bhavnagar માં સમર વેકેશનમાં જો તમારે ફરવું હોય,
પાલીતાણા હસ્તગીરી, પછી શિહોર છે.
સમર વેકેશનમાં તો છે બોર તળાવ છે.
bhavnagar માં ફરવાલાયક સ્થળ તો અત્યારે આપણે
મોલમાં આવી એ પછી સર્કલ છે, બધા સર્કલે પાણીપુરી ખાઈ છે, પીઝા ખાઈ છે, બહુ જ મજા આવે છે, બર્ગર છે.
પછી રિંગ રોડ ઉપર આપણે એરપોર્ટ રોડ ઉપર પણ જઈ શકીએ.
અલગ અલગ રાઇડ્સ પર બેઠીને ફરવા લાયક સ્થળો છે ને ત્યાં મજા આવે.
ફ્રેન્ડ્સ જોડે મજા આવે.
bhavnagar ની અંદર આવા ઘણા એવા સારા સારા લોકેશન છે, ત્યાં ફરવા લાયક, જવા માટે વેકેશન માટે બહુ સારું અને બેસ્ટ લોકેશન છે.
તો ત્યાં જઈએ તો આપણને ગરમીનો અહેસાસ હોય વયો જાય કે ઠંડી જેવું લાગે એવું વાતાવરણ ત્યાં આગળ હોય છે.
સમર વેકેશનમાં bhavnagar માં બેસ્ટમાં બેસ્ટ ફરવા લાયક સ્થળો કયા છે તે આપણે bhavnagarની પબ્લિક પાસેથી જ જાણીએ. સમર વેકેશનમાં ફરવા લાયક bhavnagarમાં બેસ્ટમાં બેસ્ટ જગ્યા કઈ છે?
હાથબકુડા અને કોળિયાક, બોર તળાવ છે.
તમે વધારે ક્યાં જાઓ છો?
હાથબકુડા.
કોની જોડે જાઓ, ફ્રેન્ડ જોડે કે ફેમિલી જોડે?
ફ્રેન્ડ્સ જોડે મજા આવે.
Thank you. bhavnagarમાં સમર વેકેશનમાં ફરવા લાયક સ્થળો કયા કયા છે?
bhavnagarમાં સમર વેકેશનમાં જો તમારે ફરવું હોય તો વધારે તો આમ તો જુઓ તો નિષ્કલંક મહાદેવ છે, બરાબર, દરિયા કિનારે આવેલું છે. પછી ઘોઘાની અંદર એ આવેલા છે ઘણા બધા સ્થળો, બરાબર, સોનારિયા તળાવ છે. પછી બીજા તમે આગળ જાઓ તો એક મીઠી વીરડી છે, હાથબ છે, હાથબ બંગલા કહેવાય, બરાબર ને, ત્યાં તમે જઈ શકો છો. પછી અલંગની મુલાકાત લઈ શકો, પણ આમ ફરવા કરતાં જોવા જેવું સ્થળ ખરું, ફરવા જેવું સ્થળ નથી જાજુ, ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ માટે છે, બરાબર. પછી આગળ તમે મહુવા સાઈડ જાઓ તો ભવાની મંદિરની મુલાકાત લઈ શકો.
તમે તમારા બાળકોને લઈને ક્યાં જાઓ છો?
હું મારા બાળકોને લઈને સમર વેકેશનમાં જનરલી અમે તો વોટર પાર્કમાં ને એમાં જતા હોઈએ. ઘોઘાની અંદર એક સુખદેવ વોટર પાર્ક છે, ત્યાં પણ ઘણીવાર આંટો મારતા હોઈએ છીએ.
Thank you. bhavnagarમાં સમર વેકેશનમાં ફરવા લાયક સ્થળો કયા કયા છે?
bhavnagarમાં ફરવાલાયક સ્થળ તો અત્યારે આપણે કુડા છે, પછી દરિયા કિનારે આપણે જઈએ તો હાથબ બંગલા છે, નકળંગ મહાદેવ છે, પ્લસ ડુંગરા વિસ્તારમાં જઈએ તો હસ્તગીરી છે, માળનાથ છે, ત્યાં ફરવા જઈએ તો આમ ઠંડકનો અનુભવ થાય કરવે. પ્લસ આપણે વિક્ટોરિયા પાર્કમાં પણ સાંજે બેઠા જઈએ તો ઠંડક જેવો મહેસૂસ થાય છે. પ્લસ બોર તળાવ છે, બધી જ જગ્યાએ ઠંડકનું મહેસૂસ થાય.
તમને ફરવા ક્યાં જવું ગમે?
મને તો ડુંગરને લગતો મજા આવે કારવે, જેથી કરીને કે આપણે માઉન્ટ આબુ ગયા હોય એવું લાગે કારવે, કે જેથી કરીને હસ્તગીરી જઈએ તો એમ લાગે કે ઠંડકનો અનુભવ થાય એમ.
Thank you.
Palitana Hastagiri, પછી શિહોર છે, પછી આપણે અહીંયા બોર તળાવ છે સરસ મજાનું, પછી આપણે કુડા, કોળિયાક અને અહીંયા આપણે હિમાલયા મોલે ત્યાં મજા આવે એવું છે.
તમે ક્યાં જાઓ છો વધારે?
વધારે તો અહીંયા બોર તળાવ અને હિમાલયા મોલ દર સન્ડે.
ફેમિલી જોડે કે ફ્રેન્ડ જોડે તમને મજા આવે?
ફ્રેન્ડ જોડે.
આમ ભાવનગરમાં સમર વેકેશનમાં બેસવા લાયક કે ફરવા લાયક સ્થળ કયું છે?
બોર તળાવ છે, પછી આપણે હિમાલયા મોલ છે, પછી નીલમબાગ છે, પછી ચાવડી ગેટ ગોળાવાળા ને એ બધા પણ છે. તો ત્યાં જઈએ તો આપણને ગરમીનો અહેસાસ હોય એ વયો જાય કે ઠંડી જેવું લાગે એવું વાતાવરણ ત્યાં આગળ હોય છે.
તમે ક્યાં જાઓ છો?
હું ચાવડી ગેટ છે તો ત્યાં ગોળા ખાવા બાળકોને લઈને જાઉં છું ને એવી રીતના જાઉં.
ભાવનગરમાં સમર વેકેશનમાં ફરવા લાયક સ્થળો કયા છે?
બોર તળાવ અને રૂપાણી સર્કલમાં બાળકોને ફરવા લાયક સ્થળ છે. અલગ અલગ રાઇડ્સ પર બેઠીને ફરવા લાયક સ્થળો છે ને ત્યાં મજા આવે.
Thank you.
અરે મોલમાં તો બહુ મજા આવે. મોલમાં આવી તો ઠંડુ ઠંડુ ખાવાની એટલી મજા આવે કે વાત જ પૂછોમાં.
તમે મોલમાં જ જતા લાગો છો.
અમે મોલમાં જ જઈએ છીએ, મોલ સિવાય બીજી મજા જ નથી આવતી. બોર તલાવ છે પણ અહીંયા ઘડીક ઘૂમી પછી આવતા રહીએ પાછા. મોલમાં આવી એ પછી સર્કલ છે, બધા સર્કલે પાણીપુરી ખાઈ છે, પીઝા ખાઈ છે, બહુ જ મજા આવે છે. બર્ગર છે.
પાલીતાણા હસ્તગીરી છે એક, પછી આપણે બોર તળાવ છે, પછી આપણે તખ્તેશ્વર મહાદેવ મંદિર છે, પછી ઘોઘા છે. ભાવનગરની અંદર આવા ઘણા એવા સારા સારા લોકેશન છે ત્યાં ફરવા લાયક, જવા માટે વેકેશન માટે બહુ સારું અને best location છે.
તમે કોની જોડે જાઓ છો?
બસ મારા ફ્રેન્ડ જોડે, બે જ હોય અમે ગમે ત્યાં ફ્રેન્ડ જોડે મસ્તી કરવાની મજા આવે, બીજી કાંઈ નથી.
ભાવનગરમાં સમર વેકેશનમાં ફરવા લાયક સ્થળો કયા કયા છે?
સમર વેકેશનમાં તો છે બોર તળાવ છે, તખ્તેશ્વર મહાદેવ છે, પછી વિક્ટોરિયા પાર્ક છે, પછી આમ જાઓ તો ઝાંઝરિયા હનુમાનજી મહારાજનું મંદિર છે. ઘણા છે સ્થળ.
તમે વધારે ક્યાં જાઓ છો?
ઝાઝા ભાગે તો વિક્ટોરિયા ને બોર તળાવ.
અને તમે?
વિક્ટોરિયા.
ભાવનગરમાં સમર વેકેશનમાં ફરવા લાયક સ્થળો કયા કયા છે?
બોર તળાવ છે, આપણે હિમાલય મોલ આવી શકીએ, તખ્તેશ્વર મહાદેવ મંદિર છે, પછી રિંગ રોડ ઉપર આપણે એરપોર્ટ રોડ ઉપર પણ જઈ શકીએ, બાઇક રાઈડર કરી શકીએ, ત્યાં આરામથી ફેમિલી સાથે ફરવા જઈ શકીએ એવું છે.
કુડા, ખોડિયાર મંદિર, ગૌતમેશ્વર છે.
માળનાથ છે, બસ એટલું યાદ આવે છે.